હિન્દુ ધર્મમાં અઠવાડિયાના દરેક દિવસમાં કંઈક ને કંઈક નિયમ જણાવવામાં આવ્યા છે. તેના અનુસાર અઠવાડિયાના અમુક દિવસમાં નખ, વાળ, દાઢી કાપવું શુભ નથી માનવામાં આવતું. ત્યાં જ અમુક દિવસને વાળ દાઢી કાપવા માટે શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાના અમુક દિવસને વાળ દાઢી, નખ કાપવા માટે શુભ અને અમુકને અશુભ જણાવવામાં આવ્યા છે. અશુભ દિવસોમાં વાળંક અથવા દાઢી કાપવાથી ધનહાનિ થાય છે, સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. ત્યાં જ શુભ દિવસમાં વાળદાઢી કાપવાથી દેવામાંથી મુક્તિ મળે છે, ધન લાભ થાય છે, કરિયરમાં પ્રગતિ થાય છે અને માન સન્માન મળે છે. આવો જાણીએ અઠવાડિયાના દરેક દિવસમાં વાળદાઢી કાપવાનું શું ફળ મળે છે અને જીવન પર કેવી અસર થાય છે. અઠવાડિયાના કયા દિવસે વાળદાઢી કપાવવા પર શું થાય છે અસર? સોમવાર. સોમવારનો સંબંધ ચંદ્રમા સાથે છે. આ દિવસે ક્યારેય પણ વાળ કે દાઢી ન કપાવવા જોઈએ, નહીં તો તેનાથી અશુભ અસર સ્વાસ્થ્ય, મન, શિક્ષા અને સંતાન પર પડે છે. માટે આ દિવસે નખ પણ ન કપાવવા જોઈએ. સામાન્ય રીતે ઘણા લોકો મંગળવારે વાળ દાઢી નથી કપાવતા. હિન્દુ ધર્મમાં મંગળવારના દિવસે વાળ કપાવવા અથવા દાઢી કરવી યોગ્ય માનવામાં નથી આવતી. આ દિવસે વાળંક કપાવવા અથવા દાઢી કરવાથી ઉંમર ઓછી થાય છે, રક્ત સંબંધી બીમારીઓ થાય છે. બુધવારના દિવસે નખ અને વાળ કપાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે, વ્યવસાયમાં લાભ થાય છે, ધન લાભ થાય છે, નોકરીમાં સફળતા મળે છે. ગુરુવાર. ગુરુવારના દિવસે વાળ, નખ ન કપાવવા જોઈએ અને દાઢી પણ ન કપાવવી જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુ નારાજ થઈ શકે છે, દુર્ભાગ્ય આવે છે, દાંપત્ય જીવનમાં સમસ્યા આવે છે. શુક્રવાર. શુક્રવારના દિવસે વાળ કાપવા, દાઢી કરવી અથવા નખ કાપવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી જીવનમાં યશ અને ધનવૈભવ આવે છે, સુંદરતા વધે છે, જીવનમાં પ્રેમ અને રોમાંસ વધે છે, માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. શનિવાર. વાળ દાઢી, નખનો સંબંધ શનિદેવ સાથે છે. શનિવારે નખ, વાળ કપાવવાથી શનિદેવ નારાજ થઈ જાય છે. શનિવારે વાળંક કાપવાથી ધનહાનિ થાય છે, બીમારીઓ દૂર રહે છે. રવિવાર. રવિવારના દિવસે રજા હોવાના કારણે મોટા ભાગના લોકો આ દિવસે વાળ વધારે છે, પરંતુ એવું કરવું યોગ્ય નથી. આમ કરવાથી યાદશક્તિ ઓછી થઈ જાય છે, આત્મવિશ્વાસ ઘટે છે, કામોમાં સફળતા મળે છે, ધનહાનિ થાય છે.